ગાંધીનગર પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલા ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે.
થોડા દિવસ પહેલા ગાંધીનગરના બહિયલ ગામની ઘટના બધાને ખબર હશે, કારણ કે એની ચર્ચાઓ ખૂબ થઈ. આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવના નામ પર સોશિયલ મીડિયા પર જે પોસ્ટ થઈ અને જે અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ મુદ્દે ત્યાં પથ્થરમારો થયો. કોમી છમકલાની વાત હતી અને પછી આખું ગામ ડરેલું હતું. નવરાત્રિના સમયે જ્યારે ગરબા રમાતા હોય અને એકદમથી ટોળું આવે અને પછી પથ્થરમારો કરે અને પછી શું થાય, પછી એ ટોળાના વરઘોડા નીકળે અને એના વિડીયો સામે આવે. પણ પ્રશ્ન એ થાય કે ગામના લોકોને તો ડર લાગે, ગામના લોકોને તો એવું લાગે કે ક્યારે બી અમે ગરબા રમવા જઈશું, ક્યાંકથી કોઈક ટોળું આવી જશે, અમારો ઉપર પથ્થર મારશે અને ઘણા બધા લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. બહિયલ ગામમાં સ્થિતિ એ હતી કે લોકો ડરેલા હતા. તો ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગામમાં ગયા, માતાજીની આરતી કરી, સાથે ત્યાં ગરબા પણ ગાયા ગામના લોકો સાથે. એટલે આ એક મેસેજ છે કે તમારે કોઈનાથી ડરવાનું નથી, કાયદો અને વ્યવસ્થા પોતાનું કામ કરે છે. ગૃહ રાજ્યમંત્રી બહિયલ ગામમાં ગયા, ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે એ ગામમાં ગરબા રમ્યા પછી એમને શું કહ્યું અને આ આખી ઘટના પર એમનું શું સ્ટેન્ડ છે, એ શું કહી રહ્યા છે કે આવા છમકલા કરતા લોકો સામે શું કાર્યવાહી થવી જોઈએ તે સાંભળો.
રાતો રાત આ દંગાઈઓને ઘરમાં છુપાયા હતા, તો કોઈક અભરાઈએ છુપાયું હતું, તો કોઈ ટાંકીની પાછળ જઈને છુપાયું હતું.
કલ્પેશભાઈ લે છે પેલો હિરેન.
ગાંધીનગર પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલા ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે. આ એક તો એક દંગાઈઓ ઉપર મજબૂતાઈથી પગલા ભરવા જોડે જોડે આ ગામની અંદર જે નુકસાન પહોંચાડ્યું છે તેનું આખું સર્વે કરીને આ તમામ દંગાઈઓના જેટલા બી વિડીયો જેની જેની પાસે મળે છે એ ગુજરાત પોલીસને મોકલવા, જેથી એક એકનો ચહેરો ઓળખીને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ નુકસાનનું તમામ રકમ એ લોકો પાસેથી કઈ રીતે વસૂલી શકાય તે દિશામાં કામ કરવાની સૂચના ગાંધીનગર પોલીસને આપવામાં આવી. હજી બી જે લોકો ભાગી રહ્યા છે એને બચાવનાર કે છુપાવનાર લોકોને બી ગુનેગાર ગણવામાં આવશે અને એમની ઉપર બી સખ્તાઈથી પગલા ભરવામાં આવશે. હું આજે આ માઈ ભક્તો જોડે અહીંયા આરતી કરવા આવ્યો છું. ગામમાં એમની સાથે રહીને મા ભક્તિનો અવસર આજે મને પ્રાપ્ત થયો.
હિન્દી.